ભાઈ તો એકલા એકલા નાવા મીણા પેલા.
હાલો મિત્રો, અમે આજે આવ્યા છીએ કાઇનેક્સ વોટર પાર્કમાં. તો અમે અંદર જઈને જોશું અંદર કેવું છે. હાલો તો અંદર જઈએ આપણે. હાલો.
હાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ આજ કાઇનેક્સ વોટર પાર્કની અંદર. તો આપણે જો અંદર એન્ટ્રી કરી લીધી છે. હવે આપણે જો અંદર કેટલીક રાઈડ છે, બધું અલગ અલગ, આ બાજુનું કેન્ટીન છે જમવાનું, અહીં બધું મળી રહે છે. આ બધું આપણે અંદર આવી ગયા છીએ એન્ટ્રી થતા. તો આ બધું લોકેશન છે, આપણે અંદર જોઈશું શું શું અંદર છે એમ. કેમ હાર્દિક?
જો બધું અહીંયા છે નાસ્તો કરવાનો આ બધું.
અહીં નાસ્તાનું કેન્ટીન છે પાછળ, તો જોઈ શકીએ. ઓલકોર જમવાનું છે એ આપણે તમને બતાવીએ. આગળ છે ખૂબ જ અલગ અલગ રાઈડમાં બેસ્યું, ત્યાં તમને બતાવીશું કઈ રીતનું છે એ રીતનું. તો આપણે જો આ વોટર પાર્ક છે.
જો છોકરાઓ નાય છે અહીંયા, કેવું મસ્ત છે. હાર્દિક, હાલો, અમારા હાર્દિકભાઈ જાય છે લસણપટ્ટી ખાવા. જોવાનું છે એને તો બહુ મજા આવી ગઈ છે. જો એ તો મોજે મોજ છે હો. હાર્દિક આવી જા. અરે વાહ, એ ખુશ હો? હું નાવા આવું કે? હે, આવી જા. જો મારા હાર્દિકભાઈ ઉપર ગયા છે લસરપટ્ટી ખાવા, પાણી વાગડી આવશે. એ આવ્યા, એ આવ્યા, એ આવી ગયા. હાર્દિક, કેવું લાગ્યું?
હવે તું જા એકમાં બેસી આય.
હે?
તું જા એકલી. બે નાય, અમે ઊભા. હા, મારા હાર્દિકભાઈ તો રાઈસમાં બેઠા છે. હવે આગળ આવે છે ધીમે ધીમે હેઠા. જોઈ છે મમ્મી દીકરો જ્યાં છે.
આવ્યા તો છે હાર્દિકભાઈ ની.
હાર્દિક, પપ્પા આવે છે. હાર્દિક ના પપ્પા આવે છે રાહીમાં. જોઈ જોઈ, અહીંયા પાણી બહુ ઊંડું છે હો. હાર્દિક, તું નહીં જાતો. હાર્દિક, એ તું નહીં જાતો એમાં. બહુ પાણી ઊંડું છે, એમાં જાતો નહીં. હેલો મિત્રો, મારા હાર્દિકભાઈ જાય જો, અહીંયા બેસી ગયા છે, નાઈ ધોઈ થાકી ગયા છે નાઈ. હવે એના પપ્પા આવે છે. જો, ઓલી મોટી રાઈસમાં આવશે આગળ. અહીંયા પાણી બહુ ઊંડું છે એટલે હાર્દિકભાઈ નો નાઈ શકે. એના પપ્પા છે, ઉપર ગયેલા છે ઘસરપટ્ટીમાં. આગળ આવશે, જોજો બધાય. જો આવે છે. હા, જો આવી ગયા. આવ્યા. કેવું લાગ્યું? બહુ બીક લાગે હે?
વાગ્યા પાણી.
બહુ બીક લાગે?
જો મિત્રો, આ વોટર પાર્કમાં આવીને બહુ મજા પડી ગઈ છે. આપણે જોઈ શકો છો, આ વોટર પાર્ક છે કાઇનેક્સ. અહીંયા આવવાની તો બહુ મજા આવી ગઈ. હવે આપણે એક રાઇડમાં બેસશું. અલગ અલગ બહુ ઘણી જાતની રાઈડ છે, આપણે જોઈ શકીએ છીએ. અમારા હાર્દિકભાઈ નીચે છે. આપણે એક રાઈડમાં બતાવીશું. તું જો.
મારા હાર્દિકભાઈ જો અહીંયા આવી ગયા છે, નાઈન થાકી ગયા છે, ઉપર ચડી ગયા. જો હવે બેસી ગયા છે. હાર્દિક, હવે તારે નાવું નથી. હાલો, આપણે આ બાજુ રાઈસ છે ને, અહીંયા જઈએ. હાલો લસરપટ્ટીમાં. હા? કઈ બાજુ જાવ? ઓલી બાજુ, ઓલી મોટી છે એમાં જવું છે? હાલો, આ બાજુ, આ બાજુ, આ બાજુ. મજા આવી ગઈ. હાવ ગાંડો થઈ ગયો છે જો. હે, શું થાય છે? ધુપકો મારજો, મારતો. હા, ઈ બીકણો છે, ધુપકો મારે. હાર્દિક, આ બાજુ જઈએ. હાલ તો આપણે લસરપટ્ટી ખાવા.
હાલો હવે આપણે ઓલામાં જઈએ. હાલો આપણે. કેવા બધા નાય છે. હાલો હવે જો અમે અહીંયા બધા નાઈ લીધા છે, તો હવે જઈએ હવે આપણે નવી રાઈસમાં. જો આ બધું ફરી લીધા છે, હવે હજી એક રાઈસ છે. હાલો તમને આગળ બતાવીએ અમે. હાલો હવે ના જઈએ છે હવે. બહુ મજા આવી હો નાવાની. તમે પણ આવજો. જો અહીંયા અમે જો આ નવી જગ્યા છે. અત્યાર સુધી ત્યાં નાતા હતા આપણે. હવે આપણે આમ અહીંયા આવ્યા છે. જોઈએ અહીંયા કેટલી મજા આવે છે. અહીંયા તો જો કેટલી મોટી મોટી છે, બીક લાગે એવું છે. હું તો નો જ બેહું હો, મારા હાર્દિકના પપ્પાની બે. જો હાર્દિક અહીં એવા નહીં, આમાં બેહવાનું છે ને.
જો આમાં લસણ પાડી દે, જા કાના લસણ.
જો અહીંયા લસરપટ્ટી છે હો. જો ડાયનોસર સડ તો, હા સડ તો. હાર્દિક આગળ ડાયનોસર માંથી નીકળશે હો, મોઢામાંથી નીકળશે આગળ હાર્દિક. અરે વાહ, અહીંયા આપણે આ ઓલા ઉપરમાં જવાનું છે. જો અહીંયા કેવું મસ્ત બેહવાની
નો લેવાનો હોય.
જગ્યા છે.
એમાં બે જણા જાય.
હાર્દિક આપણે આમે ઉપર જવાનું છે. હાલો સામેથી મોટામાં થોડું મોટું છે એટલે એમાં કેમ.
તો જ આવે. એ તોય પલટી મારી ગયો.
હાર્દિક જાઓ જાઓ તમે પપ્પા દીકરો. અહીં આમાં નથી જવું કે થયા છે, અડધી કલાક થાય એટલે આગળ બધા જમવા આવી જશે. અહીંયા બધે જમવાનું છે. હે પણ તું હજી થાક્યો નથી? હજી નાવા જવું છે? ભૂખ નથી લાગી? થોડું થોડું ખાઈ લઈ પછી જઈએ પાછા નાવા. હે નાવા જવું છે તો હારું હાલો આપણે પાછા જઈએ. પછી અડધી કલાક હજી વાર છે લંચની, એટલે પછી આપણે આગળ જમવા આવીએ પાછા. હે 11:30 થયા છે, હજી 12 12:30 લંચ ચાલુ થાય જમવાનો. જો અહીંયા કેટલું મસ્ત છે. હા.
National water park. તમે બધા આવજો. જો અહીંયા કેવું મસ્ત છે, દેશી ખાટલા દેહમાં હોય ને એવું બધું છે. જો
મને દીધા.
એ નથી પહેરવા, એને વાગે તો છે કે નહીં?
એ થોડું આ તપે એને નીચે તપે તું તારી
એને તો પાછું હજી નાવા જ જવું છે. હાર્દિકભાઈ અમારા ચપલા પહેરવા જાય છે. હાર્દિક, અહીંયા છે ચપ્પલ.
ના પડ્યા છે.
હેલો, હવે જો અહીંયા બધી રાઈસમાં જોઈ લીધું, હવે બધાય હવે જાય છે આમ. હાર્દિક, હેલો, હવે આપણે નવી જગ્યાએ જવાનું છે. રાઈસ નવી છે ને? હે, આ ચિલ્ડ્રન પાર્ક છે હો. આ નાના નાના છોકરાઓ બધાને આવી છે જો અહીંયા. હા, હવે જવાનું છે આપણે. જો કેવું મસ્ત છે અહીંયા. જો હિંચકા ને એવું બેહવાનું, નાઈ નાઈને બધા થાકી જાય એટલે હવે હિંચકામાં બેસી જાય, ઘડીક પોરો ખાઈ લે. હાર્દિક,
બહુ નાઈન થાકી ગયા છે, હવે ઘડીક આરામ કરવાનો. કાકે ને
ઘડીક આરામ તો કરવો જોઈએ ને, કા કયું ના નાતા હતા.
મજા આવી ગઈ કાકા ને.
જો અહીંયા કેટલો મોટો ઓલો છે હો પાર્ક. કેટલા બે ત્રણ, કેટલા ત્રણ છે કા મોટા મોટા પાર્ક. હાર્દિક, તું થાકી ગયો ને ભાઈ? હે, નથી થઈ ગયો? હજી નાવા જવું છે? હજી કેટલા વાગ્યા લગન? 5 વાગ્યા લગન નાવાનું છે કા?
5 લગન અમે અહીંયા.
હા, લગન અહીંયા જ રહેવાનું છે, નાવાનું છે. હે હે, અહીં રહી જવું છે તારે? હા, ઈ કહે કે અહીંયા એક રૂમ છે ને ત્યાં રહી.
હાર્દિક, કેવી મજા આવે છે? હાલો હવે આ જઈએ. હવે કઈ સાઈડ જવાનું છે? હાલો હવે આમ જઈએ. અહીંયા જો કેવું મસ્ત છે, ખાટલા છે, દેહમાં કેવા હોય એવું બહુ મસ્ત છે અહીંયા. હાલો હવે ઘડીક આરામ કરશું, થાકી ગયા. જો નાના છોકરાઓની સુવિધા છે, નાના છોકરા. હાલો મિત્રો, હવે અમારે છે ને સવારના આવેલા છે નાવા, હવે અમે ભૂખ લાગી ગઈ છે હવે અમને, એટલે હવે લંચનો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમે જમવા જશું. હાલો હાર્દિકભાઈ જમવા, પીસ લઈ લે. હાલો હવે લંચનો ટાઈમ થઈ ગયો. હાલો મિત્રો, જો જમવામાં આવું છે. જો કેટલું બધું જમવાનો લંચનો ટાઈમ થઈ ગયો છે. જો કેટલા બધા આવી ગયા છે. હવે જો અમે થાળી લઈ લીધી છે. હાર્દિક ના પપ્પા તો જો આગળ જાય છે થાળી લઈને.
આમાં સાઈઝ ક્યાંથી લેવાની?
જો એટલું છે જમવામાં.
હું આટો મારતો હો, તું સાવન કરજે ખાવાનું.
હાર્દિકભાઈ જો અમારે શરૂ થઈ ગયા છે ખાવાનું. હે, મજા આવશે કે ખાવાની? જો અમારા હાર્દિક ના પપ્પા છાશ લઈને આવી ગયા છે.
સાઈઝ લઈ આવ્યા છે આપણે ઠંડી ઠંડી. તો પેલા તો અનલિમિટેડ સાઈઝ છે, તો પેલા સાઈઝ મસ્ત છે ડુંગળી.
સારું છે કા જમવામાં?
જમવામાં છે શાક છે, બુંદી છે, દાળ છે, પૂરી છે, ભૂંગળા અને દાળ ભાત, છાશ.
હાર્દિક છાશ પીતો થશે હો, ઠંડી ઠંડી છાશ. એમાં એમાં ટાઈટ વાય છે, એમાં ઠંડી ઠંડી છાશ. હા, કોણ આવે છે? તાર પપ્પા આવશે. જોઈ લો મિત્રો, કેવું છે, બધા ગાંડા થઈ ગયા છે આવ નાવામાં. તડકો એટલો પડે છે, બધા નાવામાં. આમ તો જો પબ્લિક, બહુ ટ્રાફિક છે અહીંયા. અમારા હાર્દિક ના પપ્પા ગયા છે. હાર્દિક, કઈ દેખાય કે તાર પપ્પા? હા, દેખાણા. હા, જો હામેરા. આ છેલ્લે આવશે હો, આ બાજુની લસરપટ્ટી છે ને એમાં આવશે. આ બે માં તો જઈ આવ્યા હતા, હવે આમાં આવશે. આવે છે હાર્દિક, જો આવે, જો આવે. હે? હાલો મિત્રો, જો અમારા હાર્દિકભાઈ નાય છે, ધોખા મારે છે. જો તમે, હવે આવડી ગયું હો, હવે નથી પીતો કા હાર્દિક? બધા ગાંડા થઈ ગયા હાવ નાવામાં. આમ તો જો.
હાલો, હું હાર્દિક જાય છે રાતમાં ફોન લેતો જાય છે હવે.
ક્યાં ઉપર?
આવડી આ રાતમાં જાય. 2 મિનિટ ઊભી રહે, આગળ ભરા હે. 2 મિનિટ ઊભી રહે છોકરી. ઉપર એ ભરાઈ ગયું છે હો, આગળ આવે. એ નેમુ.
એ આવ્યું. અરે કાના આવ્યો.
જો આવે છે હાર્દિક, જો. નહીં, ઊંધું ન પડ્યું.
બધા હરખે હરખો કરે એટલે
બસ, હા.
બધા વાટે ઊભા લાઈનમાં.
હા.
ટ્યુબ વાટે ઊભા છે.
ટ્યુબ વાટે ઊભા છે. જો કેટલા બધા વારામાં છે. એમાં અમારે આગળ જવાનું છે વારામાં. હાર્દિક, જાવું ને હાર્દિક? હાર્દિક.
આપણે વારામાં ટ્યુબ વાટે ઊભા કે ટ્યુબ આવે એટલે આપણે એમાં
આગળ ટ્યુબ આવે ને એટલે આપણે જાવું છે હો. જો આવે, જો જો. ઓય, ઊંધા વળી ગયા. એ બધા દાંત કાઢે એવું છે હાર્દિક. આપણે ઊંધા વળી જાય તો. હાર્દિક, જાવું છે? હાર્દિક ને પૂછીએ એલા જાવ. હાર્દિક ના પાડે છે.
હાર્દિક રાઈડમાં જવું છે?
હાર્દિક, જાવું?
જવું છે?
આપણે ટ્યુબ લઈને જાવું? આમ જો એટલા બધા તો વારામાં ઊભા છે, આપણે ઊભા રહી જઈએ ની હારે. એ ગયા. ઓલી બેનને તો પકડવી પડે. કેટલી જોટા જોટી થાય છે આમ જો. હાલો મિત્રો, જો 2 વાગી ગયા છે અને અમે જો બધી રાઈડ્સમાં ફરી આવ્યા, બધે જોઈ આવ્યા, બધી રાઈડ્સોમાં બેસી લીધા. તો હવે તો જો પપ્પા છે ને એ નીચે નાય છે. જો આવી રીતના છે બધું. અહીંથી કેટલું મસ્ત નજારો દેખાય છે.
જો કેટલા તો બાથ છે, એક અહીંયા બાથ છે, એક આ ચિલ્ડ્રન બાથ છે, અહીં નાના છોકરાઓનું છે, અમે મોટા માટે છે, અહીંયા મોટા જેન્ટ્સના નાય છે. અહીંયા નાના છોકરાઓ આમાં ડૂબે નહીં. ઓલા બાથમાં છે ને બહુ ઊંડું છે વધારે. ને જો આવી રીતના છે કંઈક, અહીંયા ઉપરથી તો કંઈક અલગ જ મસ્તીનું લાગે છે બધું.
અમે આવી ગયા છીએ, અમે આવી ગયા છીએ ઉપર.
જો જો મારે હારવાર તમે પગી જાઓ ઉપર,
અમે રાઈટમાં જવાના. હા, અમે જઈએ છીએ.
તમે જાઓ છો જાઓ. આ બાકી હતી કાજી.
અમે બે ચાર જણ આવ્યા છીએ. હવે ટાટા.
ટાટા હાર્દિક, ટાટા.
હવે જઈએ નીચે અલબોટ પાણી ટાટા.
જો હાર્દિક ને એના પપ્પા જાય છે નીચે, ગયા પોગી ગયા. જો અહીંથી જવાનું, અહીંયા એક બાત છે, કેવું મસ્ત છે. માણસ આજે બહુ છે, આજ સોમવાર છે, કાલે એટલું માણસો છે. જો અમે રાઈસ છે, જો પાછા આવે છે, આવી ગયા છે ઉપર. હવે આમાં જવાનું છે,
હવે આમાં આ રાઈટમાં જવાનું. આમાં ગોળ છે ને એમાં.
ગોલ કુંડાળામાં જાવ, આમાં જવાનું છે. હા, આમાં જાવ. હાર્દિકભાઈ જાય છે, જોઈએ આપણે.
હા, એ તો પાણી જાય છે.
હે
પાણી હવે અમે જાય છે નીચે. ટાટા.
ટાટા વૈયા ગયા તો જાય.
કાઇનેક્સ વોટર પાર્કમાં હોય પછી તો બહુ મજા પડી ગઈ. કેમ હાર્દિક? હવે આપણે આ રાઈસમાં જવાનું છે અલગ. આ મોટી રાઈસ.
જો આમાં જઈ આવ્યા, આમાં જઈ આવ્યા, ઉપર જઈ આવ્યા, ને હવે જો પપ્પા દીકરો આમાં ગોળમાં જાય છે. હવે જો ગોળ કેટલું મોટું છે, જો નીકળી ગયા ઓલી સાઈડ. <laughs> એટલું મસ્ત. તમે પણ આવજો અહીંયા કાઇનેક્સ વોટર પાર્કમાં નાવા. અમે લિંક આપી દઈશું, એનું એડ્રેસ અમારા ડિસ્ક્રિપ્શનમાં લખી નાખવાનું એડ્રેસ કે આ ક્યાં આવ્યું છે. તમે પણ આવજો, અહીંયા બહુ મજા આવે એવું છે.
વોટર પાર્કમાં તો હાર્દિકભાઈને આજ બહુ નાવાની મજા આવી ગઈ. કેમ, તને બહુ મજા આવી ને? હે?
કાઇનેક્સ વોટર પાર્ક, તમે પણ આવજો બધાય.
અહીંયા આવ્યા તો પણ આપણને લાડ બધા સબસ્ક્રાઈબર અંદર મળ્યા હતા, હાર્દિકભાઈના ફ્રેન્ડ, તો એને મળ્યા ને હવે આપણે 5 વાગે જવાનું છે. હવે જવાનો ટાઈમ થઈ ગયો. તો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, આવા નવા વિડીયો જોતા રહેજો અમારા. સ્ટાર્ટ.
હાલો મિત્રો, જો અમે આવ્યા હતા કાઇનેક્સ વોટર પાર્કમાં, તો જો અમે આજ આખો દિવસ નાહ્યા અહીંયા, સવારથી આવ્યા હતા તે ઠેઠ 5 વાગી ગયા. તો હવે જો અમે હાસ પડી ગઈ, હવે અમારે ઘરે જવાનું છે. અને જો તમે પણ આવજો, અમારો ફૂલ વિડીયો જોજો અને અમારી ચેનલમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.